મારું નામ વણકર હિમાંશુ છે. હું વાત્સલ્યધામમાં ધોરણ દસનો અભ્યાસ પૂરો કરી ચૂક્યો છું. તમને ખબર હશે આજની દેશની પરિસ્થિતિ કેવી છે. તમને ખબર જ હશે આજની મુખ્ય સમસ્યા કે જાતિવાદ, કોમવાદ અને ધર્મ જ્ઞાતિ. તમને ખબર જ છે આજના જમાનામાં આપણે એકબીજા પ્રત્યે એવી ભાવના રાખીએ છીએ કે આ તો મુસ્લિમ છે, આ તો હિન્દુ છે, આ તો એમ છે, આ તો નીચી જાતિનો છે. પણ આ કરવાથી આપણા દેશનો વિકાસ જ અવરોધાય છે. તમ આપણને ખબર હશે કે આપણા દેશમાં કોમ વિવાદ જ્યારે થાય ત્યારે શું કરે લોકો? કંઈ નહીં, બસ સળગાવી દેવી, પોલીસ સ્ટેશનને નુકસાન પહોંચવું, જાહેર મિલકતોને તોડી નાખવી. એનાથી આપણા જ દેશનું નુકસાન થશે. આ તો થઈ આપણા દેશ અને વિશ્વની વાત, પણ મને પોતાને કહેતા ગર્વ થાય છે કે મેં જે સંસ્થા વાત્સલ્યધામમાં ભણું છું તે સંસ્થાએ મને વિવિધતામાં એકતા તથા બધા જ ધર્મનું સન્માન તથા એકબીજા પ્રત્યે સમાન લાગણી શીખવી. અમારા વાત્સલ્યધામમાં જ્યારે એડમિશન આપવામાં આવે છે ત્યારે કોઈ જાતિ નથી દેખવામાં આવતી, કોઈ ધર્મ, કોઈ પણ નહીં, માત્ર ને માત્ર એક બાળક અને તેનો સહારો. અમારા વાત્સલ્યધામમાં અનેક તહેવારો ઉજવાય છે. અમારા શ્રી વસંતદાદા એ બધાને જ એક સમાન ભાવના રાખીને ભેટીને કહે છે કે તું તો મારો દીકરો છે. એટલે હું કહેવા એટલું જ માગું કે આજના જમાનામાં આપણે જાતિભેદ આ કરવું જ નહીં જોઈએ, કેમ કે આ કરીને આપણા દેશનો ખાલી વિકાસ અવરોધાય છે. જય હિન્દ, જય ભારત.